C-MAM પ્રોગ્રામ અંતર્ગત જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી ઈરા ચૌહાણ દ્વારા કતવારા CMTCની મુલાકાત કરવામાં આવી. ટીએચઆર એ એક પોષણ યોજના છે, જે ખાસ કરી બાળકો, ગર્ભવતી સ્ત્રીઓ અને સ્તનપાન કરાવતી માતાઓ માટે આપવામાં આવે છે. દાહોદમાં કતવારા CMTC ખાતે C-MAM પ્રોગ્રામ અંતર્ગત જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી ઈરા ચૌહાણ દ્વારા મુલાકાત કરવામાં આવી હતી. આ દરમિયાન માતા પિતા અને હેલ્થ વક્તાઓ માટે શિક્ષણ, એસએએમ પોષણની સ્થિતિ ધરાવતા બાળકના માતા પિતા અને કાળજી કઈ રીતે રાખી શકાય તે અંગે સમજ આપવામાં આવી હતી. એ સાથે પોષણની મહત્વપૂર્ણ બાબતો, મજબૂતી ને વજન વધારવા માટેની યોગ્ય ખોરાક અને પોષણની યોજના, એસએમ ચિહ્નિત થયેલ બાળકને યોગ્ય પોષણ યોજના, થેરાપી સારવાર જેમ કે થેરાપી, ફીડિંગ, વિટામિન સપ્લિમેન્ટ અંગેની માહિતી આપવામાં આવી હતી. આ મુલાકાત સંદર્ભે ટીએચઆર પર જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી દ્વારા ભાર મૂકવામાં આવ્યો હતો. ટીએચઆર ટેક હોમ રેશન એ એક પોષણ યોજના છે, જે ખાસ કરી બાળકો, ગર્ભવતી સ્ત્રીઓ અને સ્તનપાન કરાવતી માતાઓ માટે આપવામાં આવે છે. ટીએચઆરનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે પોષણની શ્રેષ્ઠતા પ્રદાન કરવી અને પરિવારોમાં પોષણ સંબંધી અભાવ અને અશક્તિ ઘટાડવી. આ આહારના પગલે બાળકોના શારીરિક અને માનસિક વિકાસ માટે જરૂરી પોષણ ઉપલબ્ધ થાય છે. ટીએચઆર એવી વસ્તુઓ સાથે પૂરી પાડવામાં આવે છે કે જેમ કે મસૂર દાળ, દૂધ પાવડર, ચણાનો લોટ, જીરું, સવા વગેરે, જે બાળકોના આરોગ્યને મજબૂત કરે છે અને તેની રોગપ્રતિકારક શક્તિને વધારે છે. ગર્ભવતી અને સ્તનપાન કરાવતી મહિલાઓ માટે ટીએચઆર જરૂરી પોષણ પૂરું પાડે છે, જે તેમના સ્વાસ્થ્ય અને નવા જન્મેલા બાળક માટે મહત્વપૂર્ણ છે. ટીએચઆર આપણા ખોરાકમાં માત્ર સ્વચ્છ અને વિશ્વસનીય પોષણ સ્ત્રોતોને એકસાથે એક જ પેકેટમાં પૂરી પાડે છે, જેથી ખોરાક સાથેના પોષણની યોગ્યતા, ગુણવત્તા અને મર્યાદિતતા જાળવવામાં આવે. ટીએચઆર યોજના ફક્ત એ વ્યક્તિ માટે ફાયદાકારક નથી, પરંતુ સમાજના અન્ય સભ્યો માટે પણ મહત્વનું છે, જે ખાવા માટે ઓછા પોષણ સાથે સંઘર્ષ કરી રહ્યા હોય. આવી યોજનાઓ સમાજના અનૌપચારિક સ્તરો પર આરોગ્ય સુધારવા માટે સારી રીતે કાર્ય કરે છે. ટીએચઆર એ આરોગ્ય પ્રતિષ્ઠાના પ્રોગ્રામ છે, જે યોગ્ય પોષણ, આરોગ્ય અને શિક્ષણને પ્રોત્સાહિત કરે છે, જેથી લોકો વધુ મજબૂત અને સ્વસ્થ રહી શકે છે. જિલ્લા પ્રોગ્રામ ઓફિસર સુશ્રી ઈરાબેન ચૌહાણ દ્વારા તમામ બાબતોની ચકાસણી હાથ ધરી જરૂરી સૂચનો કરવામાં આવ્યા છે. Bureau report, Chandubhai Mohaniya.